પોરબંદર જિલ્લામાં રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી માટે સવારથી લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે, ત્યારે બંને નગરપાલિકા વિસ્તારમાં સવારથી મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આ બંને નગરપાલિકામાં આ વખતે ભાજપ અને કોંગ્રેસ નહીં, પરંતુ ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. રાણાવાવ નગરપાલિકાની સાત વોર્ડમાં અઠ્યાવીસ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે, તો કુતિયાણાના છ વોર્ડમાં ચોવીસ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે.
તમામ બૂથ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે વિશેષ તકેદારી રૂપે અમે કુતિયાણાની અંદર રિઝર્વ પોલીસ ફોર્સ પણ આપેલી છે. આ ઉપરાંત કુતિયાણામાં એન્ટ્રી અને એક્ઝિટના તમામ પોઈન્ટ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખેલ છે. પોલીસની સેક્ટર મોબાઈલ સતત વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરી રહી છે.
હા, મતદાન હું પણ કરે આવીને મારા ગામમાં શાંતિપૂર્વક મતદાન થાય અને બધા ઉત્સાહથી મતદાન કરે. મારા ભાઈઓને મતદાન, મારા નગરજનોને વિનંતી કે એક મતને રહીને મતદાન કરવું આપણો ધર્મ છે. મતદાન કરે આવે, જોવે વિકાસના મુદ્દા જોવે, મારા નગરજનો મતદાન કરે, ઉત્સાહથી કરે.
રાજ્યમાં આજે જે રીતે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે તે ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પણ રાણાવાવ નગરપાલિકા તેમજ કુતિયાણા નગરપાલિકા છે તે ચૂંટણી માટે જે ચૂંટણી છે તેનું મતદાન છે તે યોજાઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી જ જે મતદાન છે તે શરૂ થઈ ચૂક્યું છે અને આપ જોઈ શકો છો કે આજે કુતિયાણાની જે પ્રાથમિક શાળા નંબર એક જે છે જ્યાં મતદાન મથક જે છે ત્યાં મતદાન મથક પર લોકોની જે મતદારો છે તે મતદારોની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. મતદારો છે મતદારો પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો મતદાન છે તે પોતાના મતદાનનો ઉપયોગ કરતા જોવા મળી રહી છે. અત્યારે જે રીતે કુતિયાણા છે તે કુતિયાણામાં સવારથી જ મતદારો છે તે પોતાના મતદાનનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે.